આ રીતે લેવલિંગ કરવું પડે ડ્રોમ ફિટ કરતી વખતે ખાસ. જો આપણા સબસ્ક્રાઈબરો જોવા બધા, જય સિયારામ.
ફરિયા હતા એનો વાંધો તો આપવું જોઈએ.
જય માતાજી મિત્રો, નીલુ વ્લોગ શ્રીમાં બધાનું હાર્દિક સ્વાગત છે. અને વિશ્વવંદની મોરારી બાપુની રામકથા ગોપનાથ બેસવાનું છે ને તડામાર તૈયારી અત્યારે ફૂલ જોશમાં ચાલી રહી છે. તો તમને બધી અપડેટ તમને આપતા રહેશું, તો કન્ટિન્યુ વિડીયામાં બનાવી રહેજો. વિડીયાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. આની પહેલાં આપણે બે યુટ્યુબ ચેનલમાં બે વિડીયા મૂકેલા હતા. એ ત્યારનું કામ કેટલે પગેલું હતું અને અત્યારનું તમને જે કામ છે એ તમને બતાવીને 2-3 દિવસે આપણા યુટ્યુબ ચેનલમાં રામકથાના વિડીયા આવતા રહેશે. અને સુભાષ પણ આવેલા છે. આવો ને સુભાષભાઈ યાર,
એટલે બહુ કરી હો તમે નિલેશભાઈ. હાલો જો ભાઈ, આપણે પણ હા, અમે બે પાછા આવી ગયા છીએ અને ફરી પાછો આપણો વિડીયો આવવાનો છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો.
જો આ સુભાષભાઈ આવી ગયા છે પાછા ફરી એકવાર નવા વિડીયોમાં.
હા, આપણે મિનિમમ 3 થી 4 દિવસ છે ગોપનાથની રામકથાનું નવું અપડેટ, એટલે નવી જે તૈયારી થતી રહેશે એ પણ તમને બતાવતા રહીશ. તો કન્ટિન્યુ અમારા વિડીયો જોવાનું ભૂલતા નહીં અને સુભાષ રૂપા વ્લોગ અને નીલુ વ્લોગ્સ 3 એ બેને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે નવી નવી અપડેટ તમને મળતી રહે.
મળતી રહેશે અને ગોપનાથ તો અપડેટ ખાસ મળતી રહેશે.
હા, ગોપનાથની રામકથાની મોરારી બાપુની અપડેટ સુભાષ રૂપા વ્લોગ અને નીલુ વ્લોગ્સ 3માં કન્ટિન્યુ બન્યા રહેજો. ખાસ કરીને મિત્રો એક કહેવામાં ભૂલી ગયો કે ગોપનાથના જે નવા વિડીયો આવે એમાં અમારા નીલુભાઈ છે ને એ બાજુમાં જ રહે છે, એટલે તમે કોઈ પણ આવો ને અમારા નીલુભાઈનો સંપર્ક કરજો અને એ બાને શું છે અમારે પણ અપડેટ આવતું રહે, તમારે પણ આવતું રહે. તો મિત્રો બધા કન્ટિન્યુ બન્યા રહેજો અને ખાસ કરીને નિલેશભાઈને ફોન કરવાનું ભૂલતા નહીં.
આપણે કથા ડોમ છે ને ત્યાં ધીમે ધીમે હવે હાલ્યા જાય છે. સામે દેખાય ને કથા ડોમ છે ને કેટલું કામ પહોંચ્યું ને એ બધું તમને દેખાડી. કન્ટિન્યુ વિડીયોમાં છે ને બનાવી રહેજો. અને વિશ્વવનની મોરારી બાપુની રામકથા બેસવાની છે, એની તારીખ છે 4/10/2025. તું લોકેશન તમને બતાવું.
જો સુભાષભાઈ સામે શું ચાલુ છે એમનું, સામે દેખે ને દીવાદાંડી છે અને ફરતું લોકેશન તમને બતાડી દીધું છે. ને અત્યારે જો કથા ડ્રોમ નું બધું અત્યારની કામગીરી ચાલુ છે એ તમને દેખાડીએ કેટલે સુધી પહોંચી છે એ. જો આ રીતનું બધું વ્યાસપીઠનું ડ્રોમનું કામ ચાલુ છે અને વ્યાસપીઠ તમને દેખાડી, ગયા વિડીયોમાં દેખાડ્યું ત્યારે વ્યાસપીઠનું કામ કેટલે પહોંચ્યું છે એ દેખાડીએ અને અત્યારનું જે ડ્રોમ અને વ્યાસપીઠનું કામ કેટલું ચાલુ અને કેટલે પહોંચ્યું છે એ તમને દેખાડી દે. કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. આપણે ડ્રોમની અંદર પ્રવેશ કરી ગયા અત્યારે તમે જોઈ શકો છો અને સામે જે દેખાય ને વ્યાસપીઠ બને છે એ તમને દેખાડીએ. આ ડ્રોમના તાર છે તમને દેખાડીએ. જો આ રીતના ડ્રોમનું બધું ફિટ કરેલું છે. વ્યાસપીઠનું કામ જોવા ચારે બાજુ છે ને પ્લાસ્ટર થઈ ગયું કમ્પ્લીટ. આ રીતનું બધું વ્યૂ છે તમને દેખાડું. અત્યારે પુરાણ બધું થઈ ગયું છે આમાં નાખી રેતી બેતી બધું પુરાણ કરીને અત્યારે જો ઉપરનું
તડામાર તૈયારી.
વ્યાસપીઠનું છે ને કન્ટિન્યુ બનાવી રહેજો. કામ ચાલુ છે એ બાકી હતું આને પ્લાસ્ટર પણ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. વ્યાસપીઠનું કામ કોબાનું કામ ચાલુ છે અત્યારે કરવાનું. જુઓ
એ તો તમારે આમ ઓલો હલાવવું પડે તોય આવી જાય.
બસ રેડી. આવી હવે આવી જાય. બોલો કોરું નાખો તો કાકડી આવવાની દીકરા.
એટલે પછી અમારી
વ્યાસપીઠના પગથિયા ચડીએ આપણે. આ બધું કમ્પ્લીટ પુરાણ કરી નાખ્યું છે અને લેવલ કરે છે અત્યારે. લેવલનું કામ ચાલુ છે અત્યારે કોબા ભરવા માટે.
મોઢું પાડ રાખે.
જો નકર છે ને એ વ્યાસપીઠનું છે ને કોબો ભીડે છે, જોવો તમે.
કડિયા હતા એનો વાંધો તો આવવું જ જોઈએ. તમારા ભાણિયા.
સામે છે ને કમ્પ્લીટ ડ્રોમ તૈયાર થઈ ગયેલો છે અને પીઠનું બધું કામ ચાલુ છે. આ બધું લેવલિંગ લે છે. સામે વ્યાસપીઠ કોબો ભીડે છે. ગોપનાથ રામકથાની તડામાર તૈયારી.
હવે કેટલા ટકા?
તો આપણી મારી પાછળ જે દેખાય ને ડ્રોમ ને વ્યાસપીઠનું કામ ચાલુ છે, કોબા ભીડો ને એવું તમને દેખાડી દીધું છે. ને હવે તમને બીજી ડ્રોમ જે તૈયાર થાય છે ને એ તમને દેખાડવા જઈએ છીએ, તો કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો. મોટા ગોપનાથ મંદિર સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત મોહન બાપા પૂજ્ય સંત શ્રી શામળા બાપાના અતિથિ ભવન છે. આ ડ્રોમનો સામાન બધો આ રીતનો જો અહીંયા છે. વરસાદના હિસાબે ને ફિટિંગ કામ ચાલુ છે. ને ત્રીજો ડ્રોમ બીજો કમ્પ્લીટ તૈયાર થાય છે ને ત્યાં પહોંચ્યા છે. આપણે ધીમે ધીમે જઈએ. અહીંયા વરસાદ આવી ગયેલો છે એટલે પાણી ને ખાબો છે ને બધું ભરેલું છે આ બધી જગ્યાએ. અત્યારે ત્રીજો ડ્રમ છે ને એને તેને તમે જોઈ શકો છો વ્યૂ કેવા સરસ મસ્ત આવે છે. તો આ રીતનું વ્યૂ છે એનું. અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલો છે. જુઓ તમે આ રીતનું કમ્પ્લીટ હાવ. તો બીજો ડ્રમ છે ને આમાં તૈયાર થાય છે. બધું ઉપર કાર્બેટ નાખવાનું બાકી છે અત્યારે. આ રીતનું ફીટ બીટ થઈ કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલો છે. અહીંયા જો બધા કારીગરો કામ કરે છે. આ રીતની દોરી એડજસ્ટ કરેલી છે, એ પ્રમાણે ડ્રોમ ફિટ કરવાનો છે. એ વિભાગ છે ને ડ્રોમ તૈયાર થઈ ગયેલો એ છે ને રસોડા વિભાગ છે. અને સુભાષભાઈ જોવા મહિલા જો આ છે ને રસોડા વિભાગ છે. એ તૈયાર થાય છે ને પ્રસાદ વિભાગનો ડ્રોમ તૈયાર થાય છે. તમે જોઈ શકો છો એમાં અત્યારે જો આ રીતના બધા કારીગરો કામ કરે છે. છે ને લેવલિંગથી ફિટ કરે છે. જો જો આ રીતે લેવલિંગ કરવું પડે ડ્રોમ ફિટ કરતી વખતે ખાસ.
માર જયારે બસ થોડોક વધી ગયું પાછા મારતા. હા, રેડી. ના, કઈ નથી.
જો આ રીતનું બધું રામકથાની તૈયારીનું બધા ડ્રોમ તૈયાર થાય છે. અહીંયા પ્રસાદ વિભાગ છે, પ્રસાદ વિભાગનો ડ્રોમ કમ્પ્લીટ તૈયાર થઈ ગયેલો છે અને બધા માણસો જો આ રીતનું કામ ચાલુ છે. અત્યારે વરસાદ હમણાં થોડી વાર પહેલાં બંધ રહ્યો છે. તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણા સબસ્ક્રાઈબરો જોવા બધા, જય સિયારામ. આપણા સબસ્ક્રાઈબર મિત્રો જો, જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
જો આ બધા સ્ટાફ જ્યાં કામ કરે છે ને એને ડ્રોપનું કામ ચાલુ છે ને આ બધા મિત્રો છે ને આપણે આ એ અમારો ફોટો લઈ લેજો, અમારો શૂટિંગ લઈ લેજો, કહેતા બધાને લઈ લેતા ને બધા સબસ્ક્રાઈબરો છે એનો ફોટો પણ આપણે લઈ લેવાનો છે.
ના ના, હાલ નહીં ફાવે. તમે બોલીને પણ આ તો મળી જશે.
આ અહીંયા બને છે શું? હાલો ઈ તમે કયો, અહીંયા હેનો ડોમ લાગે છે?
હા, આ રસોડાનો છે, રસોડાનો છે, જમણવારનો છે,
રસોડાનો છે ને? આ છે એ કયોનો છે? આ હેનો લેડીઝનો છે કે જેન્ટ્સનો છે?
આ જેન્ટ્સનો છે, આ રસોડાનો છે.
આ બની ગઈ, આ રસોડાનો છે એમ ને?
હા હા.
હાલો રેડી, ઓકે.
જય સિયારામ.
જય સિયારામ.
જય સિયારામ, જય સિયારામ.
આવજો ભાઈ.
આજે ત્રીજો ડ્રોમ થાય ને એનું ફરતું લોકેશન તમને દેખાડી દઉં છું. આ રસોડો વિભાગ છે અને સામે પ્રસાદ વિભાગનો ડ્રોમ તૈયાર થાય છે. કમ્પ્લીટ બે ડ્રોમ તૈયાર થાય છે. આ ડ્રોમ કમ્પ્લીટ થઈ ગયેલો છે. રસોડા વિભાગ છે, પ્રસાદ વિભાગનો ડ્રોમ તૈયાર થાય છે. તો તમને છે ને રામકથાના ડ્રોમની તમને તૈયારી હતી તમને દેખાડી છે અને કઈ રીતની તૈયારી ચાલુ છે એ પણ તમને દેખાડી છે. તો વરસાદના હિસાબે જેટલું દેખાડે એટલું તમને રામકથાની તૈયારીના વિડીયો તમને દેખાડ્યો છે. તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા અને જય સિયારામ લખવાનું.
સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. હા, અને અમારી ચેનલમાં નત નવા વિડીયો આવતા રહેશે, તો અમારી ચેનલ લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા અને હા, હાઈપ ફરજિયાત કરજો, જેથી અમારો વિડીયો આગળ હાલે.
હા,
તો ફરી મળીશું નવા નેક્સ્ટ વિડીયોમાં.
ક્યાં?
નીલુભાઈ કે એમ ત્યાં સુધી બધા મિત્રો આવજો.